જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુ રૂપોવાળી ગૌઓ સદૈવ મારા નિકટ રહે, હું સદૈવ ગૌઓના નિકટ રહું. ગૌ માતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. આપણે અષ્ટ સખીઓનું સુંદર વર્ણન શ્રવણ કરી રહ્યા છીએ, જેમાં આગળ સખી આવે છે સુદેવી સખીજી, જે સખીઓ સદૈવ આપણને પ્રેમ પ્રદાન કરે છે. આ અષ્ટ સખીઓ એ સાક્ષાત અષ્ટ સિદ્ધિઓ સમાન છે. અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, કે એ અષ્ટ સિદ્ધિઓ તો આપણને માત્ર અને માત્ર બળ પ્રદાન કરી શકે છે, પરંતુ આ અષ્ટ સખીઓ રૂપી સિદ્ધિઓ એ આપણને પ્રેમ પ્રદાન કરે છે. એવો અનંત અનંત કોટી પ્રેમ પ્રદાન કરે છે, જેવો અનંત અનંત કોટી પ્રેમ શ્રી પ્રિયાજીના હૃદયમાં શ્રી શ્યામ સુંદર માટે છે, અને જેવો અનંત અનંત કોટી પ્રેમ શ્રી શ્યામ સુંદરના હૃદયમાં શ્રી પ્રિયાજી માટે છે, અને જેવો અનંત કોટી પ્રેમ અનેક અષ્ટ સખીઓના જીવનમાં એમના હૃદયમાં શ્રી પ્રિયાજી અને શ્રી શ્યામ સુંદર માટે છે, તેવો અનંત કોટી પ્રેમ આપણને પ્રદાન કરે છે. તો આ શ્રી સુદેવી સખીજીની સેવા તે જલની સેવા છે. શ્યામ સુંદરને તે જલ પ્રદાન કરવાની સેવા કરે છે, જલ અર્પિત કરે છે. તો સુંદર આપણને એક વાર્તા મળે છે કે એક સમયે જ્યારે એ જલ ભરીને આવતા હતા, જ્યારે સુદેવી સખીજી શ્રી યમુના કિનારે જ્યારે જલ ભરવા ગયા અને ત્યારે એ મથનીમાં જલ ભરવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ તેટલી ભીડ છે, અનેક સખીઓ આવી છે, અને જ્યારે જલ ભર્યું ત્યારે અનેક સખીઓ સાથે વાર્તાલાપ કરવામાં લાગી ગયા. હવે સખીઓ છે, ગોપીઓ છે, વાર્તાલાપ તો કરવાનો થાય જ, કંઈ ને કંઈ વાત એવી નીકળી આવે. અને વાર્તાલાપ કરવામાં પણ જો આપણા પ્રિય, આપણા પ્રિયતમની વાર્તાઓ આવે, આપણા પ્રિયતમની ચર્ચાઓ આવે, આપણા પ્રિયતમની કથાઓ આવે, તો એ પ્રિયતમની કથામાં ક્યારે પ્રાતઃથી સાંય થઈ જાય ખબર જ પડતી નથી. તો હવે આ સખીઓ પણ એવી હતી કે સદૈવ પોતાની ચર્ચામાં ક્યાંય ને ક્યાંયથી ક્યાંય ને ક્યાંયથી શ્યામ સુંદરને લાવતી હતી. તો આજે પણ શ્યામ સુંદરની ચર્ચા થઈ રહી છે અને શ્રી સુદેવી સખીજીને શ્રી શ્યામ સુંદરની અતિ લીલાઓ એટલી પ્રસન્ન છે, કેમ કે શ્રી પ્રિયાજીને એમની અતિ લીલાઓ પ્રસન્ન છે એટલા માટે.
તો એમની લીલાઓનું વર્ણન કરતા કહે છે, ક્યારેક સુદેવી સખી અનેક સખીઓને કહે છે, અરે જો પેલો કનૈયા છે એ ગૌચારણ કરવા જઈ રહ્યો છે. અરે પેલા જે સારસ્વત કલ્પમાં કલ્પમાં જ્યારે કનૈયા ગૌચારણ કરવા જતો ત્યારે ગૌઓ તો તેમની પાછળ મોહિત થઈને નૃત્ય કરતી કરતી આવતી હતી. અને અન્ય સખીઓ જ્યારે આ વાર્તા સંગ્રહોને શ્રવણ કરે છે ત્યારે અતિ પ્રસન્ન થાય છે. અરે એવું થતું હતું? અરે હા, એવું થતું હતું કે જ્યારે કન્હૈયા વૃક્ષના ડાળ પર બેસીને, જ્યારે વૃક્ષના માર્ગ પર બેસીને અને ત્યાં જ્યારે મુરલી વગાડતા હતા, જ્યારે વાંસુરી વગાડતા હતા, અને ત્યારે અનેક ગૌઓ ત્યાં મોહિત થઈને નૃત્ય કરતી કરતી તેમની પાસે દોડીને આવતી હતી. અને જ્યારે એમની બાંસુરીમાં, એમની વાસલડીમાં તો અનેક ગોપીઓ પણ મોહિત થતી હતી. ત્યારે સખીઓને જ્યારે આ કથા શ્રવણ કરાવે છે ત્યારે ત્યારે અનેક સખીઓને અતિ ઉત્કંઠા પ્રગટ થાય છે. અરે અરે, ગૈયાઓની કોઈ બીજી અન્ય કથાઓ હોય, ગૈયાઓની કોઈ અન્ય લીલાઓ હોય તો એ પણ અમને કહો ને. ત્યારે સુદેવી સખીજી અનેક એવી લીલાઓના વર્ણન કરતા કરતા ચલચિત્રો પ્રગટ કરી રહ્યા છે કે જ્યારે વર્ણન કરે છે અને ત્યારે કહે છે કે અરે જો પેલા આપણને કૃષ્ણ એ આપણને ગૈયા ચરાવતા દેખાય છે, અરે જો પેલા કૃષ્ણ આપણને ગૌદોહન કરતા દેખાય છે, અરે પેલા શ્યામ સુંદર નાના ત્રણ વર્ષના બાલક છે અને આપણને ગોબર લીલા કરતા દેખાય છે. પેલા શ્યામ સુંદર એ આપણને જ્યારે સૌ પ્રથમ શબ્દ કહે છે ત્યારે એમને ગૈયા શબ્દ કહ્યો છે. ત્યારે ગોપીઓને એ કથાઓ શ્રવણ કરવામાં અતિ આનંદની પ્રાપ્તિ થાય છે અને શ્રી સુદેવી સખીજીને એ જલની મથની લઈ જવામાં અતિ વિલંબ થઈ જાય છે. અને જ્યારે એમને ભાન આવે છે કે અરે શ્યામ સુંદર તો પ્રતીક્ષા કરી રહ્યા છે, મારે જલની મથની લઈને જલ્દી જવું પડશે, ત્યારે જલની મથની લઈને જ્યારે જલ્દી શીઘ્રથી શીઘ્ર પહોંચે છે ત્યારે શ્રી શ્યામ સુંદર તેમનાથી રિસાઈ જાય છે. હવે એમનો પણ હક બને છે, એમનો પણ અધિકાર બને છે, તો એમનાથી નિરાશ થઈ જાય, રિસાઈ જાય છે કે અરે સખી, તેને એટલો વિલંબ કરી દિયો આને મેં મેં કેટલી દેર સે વાટ જોઈ રહ્યો છો તારી, હું કેટલા કેટલી વખતથી તારી પ્રતીક્ષા કરી રહ્યો છું, હું જલની પ્રતીક્ષા કરી રહ્યો છું, તું આટલા વિલંબે આવી છે, હવે મારે જલ પીવું જ નથી. અને શ્યામ સુંદર આવી હટ કરે છે ત્યારે કહે છે કે હવે મારે જલ પીવું જ નથી. ત્યારે શ્રી સુદેવી સખીજી પણ જાણે છે કે હવે શ્રી શ્યામ સુંદરને મનાવવા કઈ પ્રકારે, કેમ કે એમની હટ જોઈને શ્રી પ્રિયાજી પણ અતિ નિરાશ થઈ જાય છે. અરે ઓ સુદેવી, તેને આટલો વિલંબ કાયકું કરી દિયો કે તું થોડી શીઘ્ર આ જાતી. જ્યારે શ્રી પ્રિયાજી આવું કહે છે ત્યારે શ્રી સુદેવી સખીજી જાણે છે કે મારા શ્રી પ્રિયાજી અને શ્રી શ્યામ સુંદરને મનાવવા કઈ રીતે, જે રિસાઈ ગયા છે તેમને કઈ પ્રકારે મનાવવા, એવું હું શું કરું? તે પ્રકારે લૌકિકમાં પણ એક ભક્ત જાણતો હોય કે મારા પ્રભુને સુખ પહોંચાડવા માટે હું શું કરું, મારા પ્રિયને સુખ પહોંચાડવા માટે હું શું કરું, જેમનાથી એ પ્રસન્ન થાય, એમને આનંદ આવે, એના માટે હું શું કરું.
તો એટલા માટે જ્યારે સુદેવી સખીજી અતિ પ્રસન્ન થયા કે હવે જ્યારે શ્રી જમનાજીને સહાયતા કરવાની આવશ્યકતા છે, મનમાં શ્રી જમનાજીને પ્રાર્થના કરી કે હે શ્રી જમનાજી, હું આપને દ્વારે આવી હતી, જ્યારે જલ ભરીને ગઈ, હવે મને વિલંબ થયો છે, તો કંઈક હવે એવી કૃપા કરો, કંઈક હવે એવી કૃપા કરો અને એવી કંઈક મારા પર દ્રષ્ટિ કરો કે હું મારા શ્યામ સુંદર અને શ્રી પ્રિયાજીને મનાવી શકું. કેમ કે નિત્ય જ્યારે મથનીમાં સુદેવી સખીજી જ્યારે જલ ભરીને લાવતા હતા તો એ શ્યામ સુંદર માત્ર જલને ન જોતા હતા, માત્ર જલને ગ્રહણ ન કરતા હતા, એ જલમાં પોતાની ગૈયા મૈયા, પોતાની ગૌમાતાની પ્રતિમા, એમની છબી પણ નિહાળતા હતા. કે જ્યારે સુદેવી સખીજી જ્યારે જલ ભરતા હોય અને ત્યાં વાર્તાલાપ કરતા હોય, પાસેથી કોઈ ગૈયા મૈયા પસાર થતી હોય, એ ગૈયા જ્યારે તેમાં મુખ કરીને જોવે છે ત્યારે એ પણ સમજી જાય છે કે આ જલ તો મારા શ્રી શ્યામ સુંદર પાસે પહોંચવાનું છે. તો તેમાં એ જલ કરીને એ જલમાં જ્યારે પોતાનું મુખ જુએ છે ત્યારે એ ગૌમાતા એ જલમાં પોતાનું મુખ નહીં પરંતુ પોતાના શ્રી શ્યામ સુંદરનું મુખ જુએ છે. અને જ્યારે એ મથની જલની જ્યારે શ્રી શ્યામ સુંદર પાસે પહોંચે છે ત્યારે શ્રી શ્યામ સુંદર તેમાં મુખ કરીને જોવે છે તો એ તેમાં પોતાનું મુખ નહીં પરંતુ તેમાં પોતાની ગૌમાતા, પોતાનો પ્રેમ, પોતાની આરાધ્ય તેમના દર્શન કરે છે. તો આ જલની મથનીમાં દર્શન કરવાનો એક કારણ આ પણ હતું કે શ્રી શ્યામ સુંદર તેમાં પોતાની ગૌમાતાની છબી નિહારે છે, ત્યાં તેમની છબી નિહારે છે અને અતિ પ્રસન્ન થઈ જાય છે. તો એટલા માટે આજે રુષ્ટ થઈ ગયા છે કે આજે ગૌમાતાની છબી નિહારવામાં, ગૌમાતાના દર્શન કરવામાં અતિ વિલંબ થયો છે, તો આજે તું કેમ આટલા વિલંબે આવી? અહીંયા સુદેવી સખીજી પ્રાર્થના કરી રહ્યા છે ત્યારે સાક્ષાત શ્રી યમુનાજી ત્યાં પ્રગટ થઈ ગયા, જલના પ્રવાહમાં પરિણત થયા, કલકલ વહેતા શ્રી યમુનાજી ત્યાં પ્રગટ થયા છે. અને તે શ્રી યમુનાજીમાં જ્યારે શ્રી શ્યામ સુંદર પોતાનું મુખ કરીને જોવે છે તો ત્યાં તેમને પોતાની પ્રતિમા નહીં પરંતુ ગૌલોક ધામમાં વિચરણ કરતી દરેક ગૌમાતા સહિત અધ્યક્ષા કામધેનુ ગૌમાતાના દર્શન ત્યાં થાય છે. તો આ જ પ્રકારે નિકુંજમાં સૌ પ્રથમ વખત શ્રી જમનાજીના સ્વરૂપમાં શ્રી કામધેનુ ગૌમાતા અને અનેક ગોલોક ધામની ગૌમાતાના દર્શન શ્રી શ્યામ સુંદર કરે છે. અને જ્યારે એમના ગૌમાતાના દર્શન કરીને અને એમાંય ગૌલોક ધામની ગૌમાતાના દર્શન કરીને શ્યામ સુંદર અતિ પ્રસન્ન થાય છે, અતિ આનંદમાં આવે છે. એમના મુખ પરનો આનંદ જોઈને શ્રી પ્રિયાજીને અતિ આનંદ આવે છે અને એમનો આનંદ જોઈને શ્રી સુદેવી સખીજીને અતિ આનંદ આવે છે. અને જ્યારે અતિ બધું આનંદિત થઈ જાય છે ત્યારે ત્યાં ગૌમાતાના દર્શન કરીને અતિ આનંદની પ્રાપ્તિ થાય છે અને આસપાસની હવાઓમાં પણ અતિ આનંદ પ્રજ્વલિત થઈ જાય છે, અતિ આનંદની હવા, આનંદની વાયુ પ્રગટ થઈ જાય છે.
અને આ જ પ્રકારે શ્યામ સુંદર શ્રી સુદેવી સખીજીથી રસાણા હતા, તેમનાથી નિરાશ થયા હતા, એ બધું વિસ્મરણ કરી જાય છે અને ત્યાં ને ત્યાં તે જલ ગ્રહણ કરે છે. અને ત્યારે સુદેવી સખીજી જલ જ્યારે આપે છે અને કહે કે હવે મારા પ્રભુ, હવે આપ જલને ગ્રહણ કરો, ત્યારે એ જલને ગ્રહણ કરે છે. તો આ જ પ્રકારે અનેક સેવાઓ છે, અનેક લીલાઓ છે, જેના પરથી જાણ થાય છે કે અષ્ટ સખીઓને પણ યદિ પ્રસન્ન કરવી છે, અષ્ટ સખીઓની પણ યદિ સેવા કરવી છે, તો આપણે સૌ પ્રથમ ગૌમાતાની સેવા એ અષ્ટ સખીઓના ભાવથી કરવી પડશે. કે જ્યારે ગૌમાતાની સેવા આપણે અષ્ટ સખીઓને પ્રસન્ન કરવાના ભાવથી કરીએ છીએ, ત્યારે આ અષ્ટ સખીઓ આપણી સેવાને નિકુંજ લીલામાં સહાયક સેવા રૂપે લે છે અને એ સેવા રૂપે જ્યારે જોવે છે ત્યારે શ્રી પ્રિયાજી અને શ્રી શ્યામ સુંદરને આપણી આ ગૌમાતાની સેવાની લીલાઓને અતિ આનંદથી એ કહે છે. અને જ્યારે આ સેવાઓને શ્રવણ કરીને શ્રી પ્રિયાજી અને શ્રી શ્યામ સુંદરને અતિ આનંદ આવે છે, ત્યારે તે આપણા જીવનમાં અતિ પ્રેમ પ્રદાન કરે છે અને અતિ અધિકથી અધિક ગૌમાતાની સેવા પણ પ્રદાન કરે છે, જેનાથી આપણને અધિકથી અધિક આનંદ અને સુખની પ્રાપ્તિ થઈ શકે. તો આ જ પ્રકારે ગૌમાતાની સેવા કરતા રહો, ગૌમાતાની સેવા માટે અનેક ભક્તોને પ્રેરિત કરતા રહો, ગૌમાતાના સત્સંગ શ્રવણ કરતા રહો, ગૌમાતાના સત્સંગને અનેક ભક્તોને શ્રવણ કરાવતા રહો, જેનાથી આપને અનેક ગણા પુણ્યોની પ્રાપ્તિ થશે. તો આ જ પ્રકારે ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. શ્રી અષ્ટ સખીઓ સદૈવ આપના પર પ્રેમ વર્ષાવતા રહે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.